નોટબંધીની જાહેરાત બાદ રાજકોટમાં છેલ્લા તેર દિવસથી પૈસા એક્સચેન્જ કરવા લાઇન જોવા મળતી હતી. જોકે આજે રાજકોટમાં આ નાની ચલણી નોટોમાં કરાવવામાં આવેલી લાંબી લાઇન જોવા મળી. આ લાઇનમાં સામાજિક સંસ્થાઓ, મંદિરોના આગેવાન અને મંદિરના ટ્રસ્ટીઓ સામેલ હતા.
ડિજિટલાઇઝેશનના પગલે બેંકોમાં રૂપિયા ખૂટી પડ્યા છે. રિઝર્વ બેંક સહિતની બેંકોએ મંદિર, ધાર્મિક ટ્રસ્ટ, સામાજિક સંસ્થા અને સેવાભાવી મંડળો પાસે હાથ લંબાવ્યો છે. ત્યારે રાજકોટની છસો જેટલી સંસ્થાઓ પાસે જિલ્લા કલેક્ટરે પરચુરણ માટે મદદ માંગી છે અને એક કલાકમાં પચીસ લાખની નાની ચલણી નોટ અને સિક્કા જમા થયા.
ફ્રેશ કાઉન્ટર ચાલુ કરીએ ત્યાં એ એના પૈસાઓ અમારે અહીંયા જમા કરાવે અને એ પૈસા જે અમારી પાસે જમા થશે એ સંસ્થાના અકાઉન્ટમાં આરટીજીએસથી અમે ડાયરેક્ટ ટ્રાન્સફર કરશું. એ એસબીઆઈ દ્વારા એની ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવી છે. અને જે નાના નાના લોકો છે, સબ્જીવાળા, માર્કેટવાળા, પછી કે તે ફાર્માસિસ્ટવાળા, પેટ્રોલ પંપવાળા, એ લોકોને અત્યારે નાના નોટની બહુ અછત પડી રહી છે. એટલે એ લોકોને પાંચ હજાર રૂપિયાની લિમિટની અંદર અમે એ લોકોને ખુલ્લા કરીને એને પૈસા પરત આપવાનું આહવાન લીધું છે.
રાજકોટની સેન્ટ્રલ બેંક ખાતે નાની નોટ જમા કરાવવાની વ્યવસ્થા કરવામાં આવી, જ્યાંથી દરરોજ વ્યક્તિ દીઠ પાંચ હજારનું પરચુરણ લોકોને વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી નાના વેપારીઓ પરેશાની ન અનુભવે અને બજારમાં છૂટાની કમી ન અનુભવાય. જિલ્લા વહીવટી તંત્રના નાની નોટ જમા કરાવવાના અભિગમને સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓએ પણ આવકાર્યો છે.
कलेक्टर साहब ने बताया, हम लोग यहाँ पर लोगों का ले रहे हैं और यहाँ पे स्पेशल काउंटर हमने खोला है। यहाँ पे Rajkot की हमारी जो मुख्य शाखा है जवाहर रोड ब्रांच पे, इस पे हमने खोला है। इसके अलावा हम लोगों ने यहाँ पे शहर में तीन जो है मोबाइल वैन जो पॉस के तहत वो भी स्टार्ट किए हैं, जिससे जो जो जहाँ पर बहुत भीड़ भाड़ वाला इलाका है, जहाँ ए टी एम की समस्या हो रही है। Rajkot में भारतीय स्टेट बैंक के अधिकांश ए टी एम इसमें चलने के स्टार्ट में हो गए हैं। धीरे धीरे पैसे एकदम आते हैं, खत्म हो जाते हैं, लेकिन लगभग सारे ए टी एम्स में हम लोगों का काम इस समय चल रहा है।
છૂટી નોટો જમા કરવા આવ્યા છીએ, જે મોરબીના મોરબીથી અમે પેટીમાંથી ખોલી છે, દાન પેટીયામાંથી આવક થાય છે, એ બેંકમાં અમે જમા કરાવી તો નાણાંની બેંકની તરલતા જળવાઈ રહીએ, બધા ગ્રાહકોને આપી શકાય એ રીતે પરચુરણ અમે જમા કરાવવા આવ્યા છે.
સરકાર ભલે દાવો કરે કે પૂરતા પ્રમાણમાં કરન્સી રિઝર્વ બેંક પાસે છે, પરંતુ મંદિરો અને સામાજિક સંસ્થાઓ કે ટ્રસ્ટો પાસે નાની નોટ માંગવાની નોબત ત્યારે જ આવે જ્યારે બેંક નાની ચલણી નોટ પૂરી પાડવામાં સક્ષમ ન રહે. ત્યારે આ પગલાંથી એકસો પચીસ કરોડની પ્રજાને હવે ક્યારે રાહત મળશે તે કહેવું મુશ્કેલ છે. Mayur Soni, G S T V, Rajkot.